તો આજે આપણે વરસાદની સિઝનમાં હેલ્થી હેલ્થી કંટોલાનું શાક કરશું આપણે, અને આપણે ભરેલા કંટોલાનું શાક કરવાનું છે, જે વરસાદની સિઝનમાં બહુ ખૂબ જ હેલ્થી ગણાય છે. આની આને ખાવાથી તમારે રોગ પ્રતિકારક શક્તિ વધી જાય, તમારી સેહતમાં સુધારો થાય અને બીમારી બીમારી થવાની શક્યતા ઓછી રહે. એટલે kantola છે ને વરસાદની સિઝનમાં બહુ હેલ્થી ગણાય છે. ચાલો તો આપણે ભરેલા કરવાના છે, એટલે એને એની માટે આપણે છે ને વચ્ચે આમ એવી રીતે ચીરો પાડીને પછી અંદરથી આ બિયા કાઢી નાખવાના.
બે.
તો જલ્દીથી ફટાફટ આપણે વચ્ચેના અહીંયા બિયા કાઢી નાખીએ આપણે ચીરો પાડીને. આ છે આવી રીતે ડીટીઓ કાઢી નાખવાનું, પછી વચ્ચે છે ને આવી રીતે આમ ચીરો કરવાનો છે. આ બિયા કાઢવાના રહેશે આપણે. બહાર વરસાદ શરૂ છે, જોરદાર ધબધબાટી વરસાદ આવે છે, એમાં આપણે શાક ખાવાની મજા બહુ જ મજા આવશે. હવે આપણે દસ્તોની ખાંડણી લઈશું અને એમાં થોડાક મુઠ્ઠી સિંગના દાણા નાખીને પીસી નાખશું. હવે આમાં આપણે પાંચ વાળા ગાંઠિયાનું પડીકું એડ કરશું અને આનો પણ ભૂક્કો કરી નાખશું. હમારા ભૂક્કા ઓલમોસ્ટ રેડી હો ગયા હે. આપણી પાસે ઢીલો ગોળ નથી, જે નોર્મલ આવે એ, એટલે આપણે ભેલીનો ગોળ યુઝ કરશું. હવે એક ચમચી હળદર નાખશું, ત્રણ એક ચમચી મરચું નાખશું, એક, ये दो और ये लास्ट वाली तीन। अभी बारी है धनिया पाउडर की और एक चम्मच धनिया पाउडर लेंगे हम।
અડધી ચમચી વઘાણી નાખી દઈશું. નમક તો તમને ખબર જ છે, સ્વાદ અનુસાર નાખી દેવાનું. જો તમારે લીંબુ નાખવું હોય તો અડધા લીંબુનો રસ કાઢીને તમે એડ કરી શકો. એક્સ્ટ્રા સ્વાદ માટે તમે મેગી મસાલાનો યુઝ કરી શકો. જો નાખવો હોય તો ઠીક, બાકી ન નાખો તો ચાલે, પણ હું તો નાખીશ. હવે મસાલામાં તેલ આપણે બે પાવડા યુઝ કરશું. હવે આને મસ્ત રીતે આપણે જેમ શાકનું ચોળેલું કરીએ એવી રીતે ચોળીને મસ્ત મિક્સ કરી નાખશું. હવે કંટોલામાં ભરવા માટેનો મસાલો તૈયાર થઈ ગયો છે. હવે આપણે એક એક કરીને બધા kantola ભરી નાખશું. બધા જ કંટોલામાં મસાલો મસ્ત રીતે ભરી દીધો છે. મસાલો ખાઈ ખાઈને kantola ટબ્બા જેવા થઈ ગયા છે. હવે આપણે એક ડુંગળી લેશું અને બારીક મસ્ત કટિંગ કરશું. હું કોઈ પ્રોફેશનલ કુક નથી, આ લગભગ પહેલી વાર જ હું કંટોલાનું શાક બનાવું છું, કારણ કે આપણું કંટોલાનું શાક આપણું ફેવરેટ છે. હમ અત્યાર સુધી મેં બેઠા બેઠા જ ખાધું છે અને આ પહેલી વાર હું બનાવીશ મારી મહેનતથી. જોઈએ કેવું બને, તમને કહીશ શાખીને. હવે ફટાફટ આપણે ડુંગળીનું કટિંગ કરી નાખીએ. મારી ઉપર કરી તો આપણે આટલા kantola માટે એક ડુંગળી સુધારી છે, જેનું ઝીણું કટિંગ કર્યું છે, અને હવે એક ટમેટું સુધારશું, એનું ઝીણું કટિંગ કરશું આપણે.
હવે આપણે જઈશું સીધા ગેસ ગેસ બાજુ. ચાલો બસ બસ મૂકી દો. એટલે પાછું પાછું લે ઉપરથી. હવે ગેસ ચાલુ કરીને ઉપર વાસણ મૂકી દીધું છે. હવે એમાં આપણે ત્રણ પાવડી તેલ નાખશું. હવે થોડી વાર રાહ જોઈશું તેલ આવી જાય ત્યાં સુધી. થોડી વાર રાહ જોયા પછી હવે તેલ આવી ગયું છે. હવે એક ચમચી આપણે રાઈ નાખશું. ત્યારબાદ આપણે એક ચમચી વઘારી નાખશું અને પછી આ જે ડુંગળી છે બારીક કટિંગ આપણે નાખી દઈશું અને થોડી વાર એને આવી રીતે ચડવા દઈશું. હવે હારે હારે આપણે સુધારેલા ટમેટાનું કટિંગ પણ આપણે નાખી દઈશું. થોડી દેર મિક્સ કરેંગે. ગેસની ફ્લેમ આપણે હાવ ધીમી રાખી છે. હવે ધીમે ધીમે આમાં બધા kantola એક એક કરીને મૂકી દેવાના. હવે આને થોડી વાર આમના સડવા દઈ અને ઢાંકી દેવી આપણે થોડું. જે આપણે મસાલો બનાવ્યો તો kantola ભરવા માટે એમાંથી થોડો ઘણો આપણે વધ્યો હોય તો એ અત્યારે આમાં નાખી દેવાનો. હવે લાસ્ટમાં આપણે એક ગ્લાસ પાણી એડ કરશું. બસ, તો હવે આપણું કામ પૂરું થઈ ગયું છે. હવે આને ઢાંકી દઈએ અને આમને ચડવા દઈશું આપણે થોડી વાર. ઢાંકવાનું છે, ઢાંકી દે.
તો આપણું ભરેલા કંટોલાનું શાક તૈયાર થઈ ગયું છે, મસ્ત ગ્રેવીવાળું. અને આપણે તેની સાથે છે રોટલો, જે મેં નથી બનાવ્યો, મેં ખાલી શાક જ બનાવ્યું છે. અને એની હારે છે દૂધ અને છાશ, જે પીવું હોય એ. હવે આપણે ડીશમાં લઈ લઈએ અને આપણે એનો ટેસ્ટ કરીને તમને કહું કે કેવું બન્યું. પહેલી વાર બનાવ્યું છે મેં. तो अभी बारी है टेस्ट करने की, जल्दी से टेस्ट कर लेते हैं। अभी ये इंडियन ब्रेड का एक टुकड़ा लेंगे और <clears throat> kantola लेके मस्त मुंह में रख देंगे। તો જેવું ધાર્યું તો એવો જ મસ્ત સ્વાદ છે. તો ગાઈસ, ચાલુ વરસાદે ભરેલા કંટોલાનું શાક ખાઈને બહુ મોજ પડી ગઈ અને આપણે પહેલી વાર આવી રીતે કુકિંગનો વિડીયો ઉતાર્યો છે. તો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો. બાકી ફરી મળીએ નવા વિડીયોમાં, નવા vlogમાં. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ, ગુડ બાય.